તો દોસ્તો, હું છું રિકેનના પાર્થભાઈ. આજે તમારા માટે ભાઈ જોરદાર જગ્યા લઈને આવી ગયા છે ભાઈ ફાર્મ હાઉસમાં. આજે અમે અત્યારે ભાઈ ઓઢવ બ્રિજથી આગળ સિંગરવા અને સિંગરવાથી ભાઈ બાકરોલ તરફ જે ઇન્દોર હાઈવે પણ છે, તો આજે તમને બતાવવાના છે કે ફેમિલી જોડે ભાઈ ટાઈમ સ્પેન્ડ કરવાની જોરદાર જગ્યા. તમે તમારા ફેમિલી જોડે ભાઈ મિત્રો સાથે સ્વિમિંગ પુલમાં નાહવાની મજા, સાથે રમવાની મજા, જમવાની મજા અને ભાઈ મોજ કરી શકો છો. જ્યાં ભાઈ તમે કેમ્પિંગ જેવી મજા માણી શકો છો. આજે અમે મુલાકાત લેવાના છીએ ભાઈ ફાર્મ હાઉસની. એનું એડ્રેસ, કોન્ટેક્ટ ડિટેલ્સ, શું પ્રાઇસ છે, શું લોકેશન છે, બધું જ વિડીયોમાં ડિટેલ્સ આપેલી છે અને ભાઈ ડિસ્ક્રિપ્શનમાં પણ હું એડ કરી દઈશ, તો વિડીયોમાં છેક સુધી બનેલા રહેજો અને ભાઈ મોજ કરવાની છે ભાઈ. તો દોસ્તો, હું છું રિકેને આજે તમારા માટે લઈને આવી ગયા છે ભાઈ farm house, private farm house. ભાઈ તમારા માટે એક દિવસ માટે તમે એન્જોય કરી શકો છો કાશીબા ફાર્મ હાઉસ, જ્યાં તમે તમારા રિઝનેબલ ભાવે. અને કેવું છે કે વોટર પાર્ક જવાની બધાને ઈચ્છા હોય છે, પણ ફેમિલી જોડે વોટર પાર્કમાં જવું ભાઈ પ્રાઇવેસી નથી રહેતી. તો આજે તમારા માટે લઈને આવી છે ભાઈ કાશીબા ફાર્મ હાઉસ, જ્યાં તમને એક દિવસ માટે ફૂલ પ્રાઇવેસી મળી રહેશે, ફક્ત તમારા ફેમિલી માટે, તમારા ફ્રેન્ડ સર્કલ માટે. તો આપણે ફૂલ વિડીયોમાં જોઈએ કે કેટલો રેટ છે, કઈ કઈ અંદર સર્વિસ પ્રોવાઈડ કરે છે અને કેટલી પ્રાઇવેસી મળે છે અંદર. તો છેક સુધી વિડીયોમાં બનેલા રહેજો, આવી જાઓ. તો દોસ્તો, તમે જેવી એન્ટ્રી કરશો એટલે તમને પહેલાં દેખાઈ જશે અહીંયા ગ્રાઉન્ડ, કે જે ગ્રાઉન્ડમાં તમે લોકો જોઈ શકો છો કે બહુ મોટું ગ્રાઉન્ડ છે. તમે અહીંયા ફેમિલી જોડે એન્જોય કરી શકો છો, ક્રિકેટ રમી શકો છો, ફૂટબોલ રમી શકો છો, તમારે જેમ કરવું એમ તમે કરી શકો છો. વોટર પાર્કમાં જવાનું એ મતલબ છે કે તમને પ્રાઇવેસી નહીં મળવાની. અહીંયા તમે જુઓ કે કેવડું ગ્રાઉન્ડ છે. મારો પર્સનલ એક્સપિરિયન્સ છે ભાઈ, હું અહીંયા આવું છું ખુદ કે મારા ફ્રેન્ડ સર્કલને લઈને, મારા ફેમિલીને લઈને, એટલા માટે મેં કીધું તમારા માટે પણ એક વિડીયો બનાવી દઈએ કાશીબા ફાર્મ હાઉસનો, એ તમે એન્જોય કરી શકો છો. તો શું તમે અહીંયાનું જોઈ શકો છો કે આપણે ઇન્ટિરિયર તમે જુઓ કે આખું ડેકોરેશન જે કરેલું છે. અને ભાઈ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે ભાઈ, કાશીબા ફાર્મ હાઉસ ભાઈ આપણા માટે તો બેસ્ટ જ છે, ફેમિલી માટે પણ બેસ્ટ છે. તમે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો ફેમિલી જોડે. તો જેમ જેમ આપણે આગળ જઈશું એમ લેફ્ટ સાઈડ તમને જોવા મળી જશે. દોસ્તો, તમે લોકો જે રીતે ગ્રાઉન્ડ જોયું, હવે તો આગળ વધે પહેલાં આપણે તમને સ્વિમિંગ પુલ બતાવી દઈએ. એમાં ભાઈ બધાને પહેલાં સ્વિમિંગ પુલની જલ્દી છે, પહેલાં આપણે સ્વિમિંગ પુલ બતાવી દઈએ વિડીયોમાં. તમે આજુબાજુનું ડેકોરેશન, તમે ઇન્ટિરિયર તમે જોઈ શકો છો કે બધું લીલોતરી ભાઈ, અને ફેમિલી જોડે જે તમને મજા આવશે ને, રિકેનભાઈને તમે યાદ કરશો કાશીબામાં આવશો તો પછી. અને અહીંયા તમને બધી સુવિધા મળી જવાની છે. અહીંયા ખાટ આપેલી છે, તમને રૂમની સુવિધા મળી જશે, ગેસની સુવિધા મળી જશે, ફ્રીજની સુવિધા મળી જશે, તમને બધી સુવિધા મળી જવાની છે. અહીંયા આવ્યા પછી જે શાંતિ મળે ને પાર્થભાઈ, શું કેવું તમારું? એક નંબર ને. તો દોસ્તો, આ છે સ્વિમિંગ પુલ. તમે મોર્નિંગમાં બુક કરાયો હશો એટલે મોર્નિંગમાં તમારી સામે ક્લીન થઈને પાણી ભરવામાં આવશે, તમારી સામે બધું થઈ જશે. અને જો ઓલી બાજુ તમને બીવાની મસ્ત સુવિધા મળી છે અહીંયા. હા ભાઈ, જે શાંતિ મળે ને એમાં ભાઈ આખા દિવસનો થાક ઉતરી જાય. શું કેવું પાર્થભાઈ તમારું? બરોબર છે ને? હું ખુદ પર્સનલી મહિને મહિને એક બે વાર તો હું કાશીબામાં આવું જ છું. તમે અહીંયા બેસીને એન્જોય કરી શકો છો, જે શાંતિ મળે અહીંયા કમ્પ્લીટ શાંતિ છે. અને હું પણ મારા ઓફિસના સ્ટાફને લઈને આવવાનો છું, એનો વિડીયો પણ આવશે વિડીયોમાં. તો જો આપણે રૂમ બાજુ જઈએ, સ્વિમિંગ પુલ છે, તમે આજુબાજુનું જોઈ શકો છો કે ફૂલ પ્રાઇવેસી છે. આજુબાજુ એવું કંઈ છે નહીં કે અહીંયા કંઈક ઘર છે, અહીંયા ઓલું છે. આ બાજુ આખું ગ્રાઉન્ડ આવી જાય છે, ઓલી બાજુ રોડ આવી જાય છે. આપણે રૂમ બાજુ જઈએ, રૂમમાં જોઈએ કેટલી સુવિધા મળે છે.
પાર્થભાઈ થોડુંક જોઈને ઉતરજો અહીંયા. આ પાછળનો રસ્તો છે, ઓલી બાજુ આગળનો રસ્તો, આપણે આગળના રસ્તેથી જઈએ.
વાંધો નહીં,
અહીંયા તમને કપડાં ચેન્જ કરવાની બાથરૂમની સુવિધા પણ મળી જવાની છે, કે જે તમને બધી સુવિધા છે. વોશરૂમ, આ બાથરૂમ છે, અહીંયા પણ તો એમનો સ્ટોર રૂમ. તો તમને અહીંયા બધી સુવિધા મળી જવાની છે. પ્રાઇવેસી તો તમે જોઈ શકો છો વિડીયોમાં. એટલે ફેમિલી જોડે આવવાનું એટલે મેન આપણે શું પ્રાઇવેસી છે કે આપણે અહીંયા આવી ગયા પછી અહીંયા કોઈ નથી. અહીંયા એક કાકા છે અને કાકી છે જે આપણી સેવામાં હાજર જ હોય છે. આપણને અહીંયા કંઈ પ્રોબ્લેમ થવાની નથી. તમે અહીંયા બેસીને પણ એન્જોય કરી શકો છો. તમારું ફેમિલી ફંક્શન છે, તમે અહીંયા એન્જોય કરી શકો છો. અહીંયા બેસીને જે મજા આવે ને, ફૂલ્લી એન્જોય, તમારો દિવસ સુધરી જશે. સ્વિમિંગ પુલ તમને લોકોને દેખાડે. હવે જઈએ આપણે રૂમ બાજુ. રૂમમાં કેટલી સુવિધા મળે છે તમને, તો તમે રૂમમાં જઈને કપડાં એક્સચેન્જ કરી શકો છો, બધું વસ્તુ તમે કરી શકો છો. અહીંયા તમારા માટે ટેબલની સુવિધા પણ છે. તમે નાસ્તો કરવો તો તમે નાસ્તો કરી શકો, જમી શકો, આરામ પણ કરી શકો.
આરામ પણ કરીશ.
અહીંયા બધી સુવિધા છે, લાઇટની સુવિધા છે, પંખાની સુવિધા છે. લાઇટ તો અત્યારે નથી અહીંયા. જો તમને અહીંયા ગેસની સુવિધા મળી જશે, ફ્રીજની સુવિધા મળી જશે. ફ્રીજ પણ છે અહીંયા, બેડ પણ છે. નાના છોકરાઓ છે એમને એવું લાગે સુંઘાડવાના, સુડાઈ દેવાના અહીંયા. અહીંયા પણ તમને એક વોશરૂમની સુવિધા મળી જશે. વોશરૂમ છે, નાહવાનું છે, બધી વસ્તુ અહીંયા સુવિધા છે. રૂમની અંદર તમને બધી જ વસ્તુ મળી જવાની છે કે તમે અહીંયા આવીને તમે તમારી રીતે મેગી છે, પાસ્તા છે, તમને જે ભાવતું એ તમે બનાવી શકો છો. જે તમને લોકોને જે પેલો રૂમ બતાવ્યો એ મોર્નિંગ માટે છે અને નાઇટ માટે તમે અહીંયા નાઇટ પણ રોકાઈ શકો છો. તો નાઇટ માટે તમને રૂમ બતાવી દઉં, ફૂલ સુવિધા બધી આપેલી છે એમણે. આ નાઇટ માટે છે, ડબલ બેડરૂમ, બે બેડરૂમ આપેલા છે. અહીંયા કિચન પણ છે, ફ્રીજ પણ છે, બધી સુવિધા છે અહીંયા. નાઇટ રોકવા માટે તમારે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. નાઇટ માટે તમને બધી જ વસ્તુ મળી જવાની છે. આ બાજુ તમને વોશરૂમ મળી જશે, ટીવીની છે સુવિધા, ફ્રીજની છે, પંખો છે, બધી સુવિધા છે અહીંયા રૂમની અંદર. નાઇટ માટે પણ તમે બુક કરાવી શકો છો. તો તમે રૂમનું જોયું, તમને અહીંયા બેહવાની જગ્યા મળી જશે. હવે તમને એક બેસ્ટ જગ્યા બતાવી દઉં, જે ફેમિલી જોડે આપણે ટાઈમ સ્પેન્ડ કરવો છે, પાંચ દસ મિનિટ આપણે વાતો કરવી છે કે નહીં ધોઈને ખાઈ પીને થોડીક વાર બેસવું છે, તો એના માટેની બેસ્ટ જગ્યા ફાર્મ હાઉસમાં સૌથી બેસ્ટ જગ્યા. સ્વિમિંગ પુલ તો છે જ તે, અહીંયા ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડમાં તમે રમી શકો. અને આજે તમને જે ઊભો પટ્ટો દેખાય ને, આમાં તમે ક્રિકેટ રમી શકો. આમાં મારો પર્સનલ એક્સપિરિયન્સ, અમે અહીંયા ક્રિકેટ રમીએ છીએ. તમારે પણ ક્રિકેટ રમવી હોય તો તમારે કાશીબામાં આવવું પડશે એકવાર, ફેમિલીને લઈને આવો, ફ્રેન્ડ્સને લઈને આવો. તો આ જગ્યા તમે જુઓ, ખાલી અહીંયાથી નજારો જુઓ. અહીંયા તમે ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો, બધી સુવિધા છે.
અહીંયા તમને ટોટલ સુવિધા મળી જવાની, પંખાની સુવિધા છે, ખાટ છે, હિંચકા છે, બધી વસ્તુ છે. તમે ફેમિલી જોડે તમે અહીંયા બેસો એટલે તમારો અહીંયા ટાઈમ ના જતો હોય તો એ તમારો આખો ટાઈમ જતો રહે. તમારો દિવસ સારો ના જાય તો મને યાદ કરજો કે રિકેનભાઈ આવું બતાવ્યું હતું. કાશીબા ફાર્મ હાઉસ છે ભાઈ. ભાઈ રિકેનભાઈના પાર્થભાઈ ભાઈ એન્જોય કરે જ છે અત્યારે ભાઈ. તમે લોકો જોઈ શકો છો કે અહીંયા જે આરામ કરવાની જગ્યા છે ને ભાઈ, એક દિવસનો સ્ટ્રેસ તમારો બધો દૂર થઈ જશે. તમે અહીંયા બેસો, અહીંયા બેસીને તમે હિંચકો ખાઓ, મજા મજા જ છે ભાઈ. ગમે તે જગ્યાએ આખું આપણું છે. અને નાના છોકરાઓ માટે ભાઈ લપસણીની પણ સુવિધા લોકોએ કરેલી છે કે નાના છોકરાઓ ત્યાં રમી શકે છે. તમે તમારી રીતે ટાઈમ સ્પેન્ડ કરી શકો. જે રીતે તમે લોકો એન્જોય કર્યું, જો તમને રેટની વાત કરું તો તમે દસ જણા હશો તો દસ જણા સોમથી શુક્રના તમને મળી જવાના છે ત્રણ હજાર નવસો અને શનિ રવિના મળી જવાના છે તમને ચાર હજાર નવસો. જેમાં ચાર હજાર નવસોમાં તમે દસ જણા ઇન્ક્લુડ હો છો. જો અગિયારમો જણ થાય તો પર પર્સન ત્રણસો રૂપિયા થશે. દસ જણા ઇન્ક્લુડ છે, એક જણ પ્લસ થશે એના ત્રણસો રૂપિયા પ્લસ થશે. એન્જોય કરો.
તો દોસ્તો, રિકેનભાઈ તમને કંઈક કહેવા માંગે છે.
તો દોસ્તો, વિડીયોમાં છેક સુધી બનેલા રહેવા માટે તમારો આભાર, thank you. અને ભાઈ અમે મેં અને પાર્થ ભાઈ ભાઈ વિડીયોમાં જે વિડીયો બનાવે છે એમાં તો અમે મોજ કરી જ છે ભાઈ. અમે અમારી ટીમને લઈને પણ આવવાના છીએ, એનો વિડીયો થોડાક દિવસમાં જ આવી જવાનો છે. તો તમે અહીંયા આવવાનું ના ભૂલતા ભાઈ, તો પહોંચી જ જજો ભાઈ. પાર્થભાઈ તમે એકવાર કહી દો.
પહોંચી જ જજો.